The Laughter Effect: How to Build Joy, Resilience and Positivity in Your Life પુસ્તકની આ ટૂંકી સમીક્ષા છે. આ પુસ્તક અંગ્રેજી ભાષામાં લખાયેલું છે. મને ખબર નથી કે આ પુસ્તકનો ગુજરાતી અનુવાદ ઉપલબ્ધ છે કે નહીં. આ માત્ર એક સમીક્ષા છે. સમીક્ષક પુસ્તક પર કોઈપણ કોપીરાઇટનો દાવો કરતા નથી. કોપીરાઇટ લેખક પ્રકાશક પાસે રહે છે. આ સમીક્ષામાં પુસ્તકનો ઉલ્લેખ અને પુસ્તકના વિષયોની ચર્ચા માત્ર માહિતી અને મનોરંજનના હેતુ માટે છે. આ પુસ્તક રોસ બેનમોશે દ્વારા લખવામાં આવ્યું છે અને નીરો પબ્લિશિંગ દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે. લેખક રોસ આરોગ્ય નિષ્ણાત, શૈક્ષણિક સંશોધક અને હાસ્યની સકારાત્મકતા અને તે જીવનમાં લાવે તેવી સ્થિતિસ્થાપકતાના નિષ્ણાત છે. બધાને હસવું ગમે છે. પરંતુ હાસ્ય પાછળનું વિજ્ઞાન આપણે જાણતા નથી. તે જાણવું જરૂરી છે જેથી હસવાની ટેવ પાડીને આપણે જીવનમાં હાસ્યનો લાભ મેળવી શકીએ. આ પુસ્તક તે જરૂરિયાતને પૂર્ણ કરે છે. પણ આ કોઈ ટૂચકાઓનું પુસ્તક નથી. લેખકને મોટી સર્જરી કરાવવી પડી. તે સમયે હાસ્યની ફાયદાકારક અસરથી તેણીને સ્વસ્થ થવામાં મદદ મળી. હવે પુસ્તકમાં શું છે તે જાણીએ. પુસ્તકની શરૂઆત સંક્ષિપ્ત પરિચયથી થાય છે. પછી રોસ 11 પ્રકરણોમાં હાસ્ય પાછળના વિજ્ઞાન અને હાસ્યના અભ્યાસ વિશે વિગતવાર જણાવે છે. પ્રકરણ 1માં રોસ આપણને હાસ્યનો સંક્ષિપ્ત ઇતિહાસ કહે છે. બાઇબલ જેવા ધાર્મિક ગ્રંથોમાં ધર્મ જેવા ગંભીર વિષયો સાથે વ્યવહાર કરતી વખતે પણ પ્રસંગોપાત વ્યંગાત્મક ટિપ્પણીઓ કરવામાં આવે છે. પ્રાચીન ઇજિપ્તના રાજાઓ અને રાણીઓએ મનોરંજન માટે વિદૂષકો રાખ્યા હતા. પ્રકરણ 2માં રોઝ સમજાવે છે કે હાસ્યનો હેતુ માત્ર જીવનને ટકાવી રાખવાનો નથી, પરંતુ જીવનને આગળ વધારવા, ખીલવા અને પોષણ આપવાનો છે. આપણે બધા જાણીએ છીએ કે બાળકો વધુ હસે છે અને પુખ્ત વયના લોકો ઓછા સ્મિત કરે છે.
તમારે, પુખ્ત વયના લોકોએ, વિવિધ પરિસ્થિતિઓમાં હસવાની વધુ તકો શોધવી જોઈએ. રોસના મતે હાસ્ય સંસર્ગજન્ય રોગની જેમ ફેલાય છે. પ્રકરણ 3માં રોસ આપણને કહે છે કે હાસ્ય એ તમામ રોગોની શ્રેષ્ઠ દવા છે, કારણ કે હાસ્ય તમામ પ્રકારના તણાવને દૂર કરવાનું કામ કરે છે. તેની આપણી રોગપ્રતિકારક શક્તિ પર સારી અસર પડે છે. પ્રકરણ 4માં રોસ અમને લાફ્ટર યોગ નામના નવા ખ્યાલ વિશે કહે છે. હાસ્ય યોગમાં જાણી જોઈને હાસ્ય ઉત્પન્ન કરવાની પ્રેક્ટિસનો સમાવેશ થાય છે. આમાં તાળી પાડવી અને ઊંડા શ્વાસ લેવા જેવી તકનીકોનો ઉપયોગ કરવામાં આવે છે. હાસ્ય, ભલે તે કુદરતી હોય કે કૃત્રિમ, શરીર, મન અને આત્મા માટે તે લાભદાયક છે. મુશ્કેલ પરિસ્થિતિમાં આ ખાસ કરીને ઉપયોગી છે. રોસના મતે વૃદ્ધાવસ્થા દરેક માટે મુશ્કેલ છે, પરંતુ હસવું તેની કઠોરતાને હળવી કરવામાં મદદ કરે છે. પ્રકરણ 5માં રોસ હાસ્યના વિશે બીજો અભિનવ ખ્યાલ રજૂ કરે છે. રોસ માને છે કે હાસ્ય એ છઠ્ઠી ઇન્દ્રિય અને છઠ્ઠી સંવેદના છે. હાસ્ય એ એક સહજ પ્રક્રિયા છે, જે આપણા નિયંત્રણમાં નથી. એટલે આપણ હાસ્યને છઠ્ઠી ઇન્દ્રિય કહી શકીએ. પ્રકરણ 6માં રોસ ચર્ચા કરે છે કે હાસ્ય વધારવા અથવા પેદા કરવા માટે શું કરી શકાય. આ માટે રોસ વર્ડ પ્લે અથવા verbal games, board games, online games, jokes, તીખળ, શારીરિક રમતો વગેરેની ભલામણ કરે છે. રોસ સૂચવે છે કે અમે અમારી કાર્યસ્થળને રમતની જગ્યામાં પરિવર્તિત કરી શકીએ છીએ. રોસ સમજાવે છે કે હાસ્યની અસર શુષ્ક વિષયોને પણ રસપ્રદ બનાવી શકે છે. આપણે હંમેશા કહેવત સાંભળી છે કે હસો અને દુનિયા તમારી સાથે હસશે. પ્રકરણ 7માં આ વચનના આધારે સ્પષ્ટીકરણ છે. હાસ્ય ફક્ત આપણા વ્યક્તિગત જીવન પૂરતું જ મર્યાદિત નથી, પરંતુ તે આપણા કામના વાતાવરણમાં પણ ફેલાય છે અને આપણી બોલવાની રીતને પણ પ્રભાવિત કરે છે.
હસમુખા માણસને બધા પસંદ કરે છે. એટલું જ નહીં, આવા માણસ વધુ નમ્ર અને વધુ સ્પર્ધાત્મક જોવા મળે છે. પ્રકરણ 8માં રોઝ આભાર માનવાનું મહત્વ સમજાવે છે. તેણી કહે છે કે આભાર માનવો માત્ર ઉપચારાત્મક જ નહીં પણ આનંદપૂર્ણ હોવો જોઈએ. કૃતજ્ઞતાની સકારાત્મક અસર પડે છે અને કાળા વાદળની ચાંદીની કિનારા જેમ કૃતજ્ઞતા આપણી વિચાર પ્રક્રિયામાં મદદ કરે છે. અમે આભાર પત્ર લખીને, સંદેશ મોકલીને અથવા અન્ય કોઈ રીતે આભાર વ્યક્ત કરી શકીએ છીએ. જીવનમાં આત્મકરુણા ખૂબ જ મહત્વપૂર્ણ છે. પ્રકરણ 9માં રોઝ સમજાવે છે કે આત્મકરુણાના ઘણા સ્વાસ્થ્ય લાભો છે. સકારાત્મકતા, આશાવાદ, ઉચ્ચ સ્તરની ખુશી હાંસલ કરવામાં અને ચિંતા દૂર કરવામાં આત્મકરુણા મદદ કરે છે. ઘણા લોકોને ડાયરી લખવાની આદત હોય છે. પ્રકરણ 10માં રોઝ આ આદતને આનંદકારક જર્નલિંગમાં ફેરવવાની ભલામણ કરે છે. રોઝ માને છે કે જોય જર્નલિંગ માત્ર ડાયરી લખવા કરતાં અલગ છે. જોય જર્નલિંગ હાસ્યની અસરોને લેખિત શબ્દોમાં ગ્રથિત કરે છે. પ્રકરણ 11માં રોઝ જીવનના અંતિમ હાસ્ય વિશે વાત કરે છે. રોઝ કહે છે કે હાસ્યની અસર વિશ્વની તમામ અનિષ્ટોને દૂર કરી શકશે નહીં, પરંતુ તે તેને પ્રેમની નજીક લાવશે અને તેને વ્યાપક સમુદાયમાં ફેલાવશે. પુસ્તકના અંતે રોઝ હાસ્યની અસરને વ્યવહારમાં લાવવા માટે કેટલાક સૂચનો આપે છે. આમાં આનંદ માણવાની અને સાથે હસવાની કેટલીક તકો બનાવવાનો સમાવેશ થાય છે. તેમાં સૂવાના સમયની મજાની વાર્તાઓ બનાવવા અને તમારા બાળકોને તેમાં જોડાવાનો સમાવેશ છે. રોસે તેના મુદ્દાઓને સાબિત કરવા માટે પુસ્તકમાં ઘણા સમગ્ર કેસ સ્ટડીઝના ઉપયોગ કર્યા છે. પૃષ્ઠ 91 પર આપેલો એક ઉદાહરણ ઉલ્લેખનીય છે.
બીજા વિશ્વયુદ્ધમાં એક નાઝી શિબિરમાં કેદ કરેલા યહૂદી કેદીઓ ભારે અત્યાચાર સહન કરવા છતાં હસતા રહીને ચાલુ રાખ્યું. આ કારણે ત્રાસ આપનારાઓને ત્રાસના આસુરી સંતોષ મળ્યો નહીં. એવી રીતે તેઓએ હાસ્ય દ્વારા ત્રાસ આપનારાઓને હરાવ્યા. આ ઉદાહરણ બતાવે છે કે હાસ્ય દ્વારા પણ જુલ્મને દૂર કરી શકાય છે. પરિશિષ્ટો જેમ કે શબ્દાવલી અને સંસાધનો પુસ્તક લખવામાં રોસે કરેલા પ્રયત્નોનો ખ્યાલ આપે છે. હાસ્યના વિવિધ પાસાઓ જાણવા અને તમારા જીવનને સુખી બનાવવા માટે આ પુસ્તક વાંચવા અને તમારા સંગ્રહમાં રાખવા યોગ્ય છે.